ધારીના દલખાણીયા જિલ્લા પંચાયત સીટ વાઇઝ સર્વે રોગ નિદાનનું કેમ્પનું આયોજન દલખાણીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કરવામાં આવ્યું જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી તેમજ તાલુકા હેલ્થ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ દીપ પ્રગટાયા ત્યાર પછી કેમ્પની શરૂઆત કરવામાં આવી ધારી તાલુકાના દલખાણીયા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પંદર જુલાઈના રોજ સવારે નવથી એક વાગ્યા સુધી સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું આ કેમ્પમાં સર્વ રોગ નિદાન લેબોરેટરી આધાર કાર્ડ પીએમ આધાર કાર્ડ આયુર્વેદિક ઓપીડી વગેરે ડૉક્ટર આર કે જાટ સાહેબ ડૉક્ટર વી કે લીંબાણી સાહેબ ડૉક્ટર અંજુમન શેખ મેડમ દ્વારા સેવાઓ આપવામાં આવેલ હતી આ કેમ્પમાં મહેમાનો જિલ્લા પંચાયત સદસ્ય આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી અશ્વિનભાઈ તેમજ સરપંચ હશુભાઈ સાવલિયા તાલુકા પંચાયત શ્રી સદસ્ય ભરતભાઈ અંટાળા તેમજ શ્રીમતી ન નિર્મણાબેન લુણગાતર કાનજીબાપા સુરેશભાઈ ધોરાજીયા લાલભાઈ સુખડિયા મનાભાઈ સાંગાણી ભાડિયા ભાણિયાભાઈ સોહલિયા આ તમામ લોકોએ કેમ્પમાં હાજરી આપેલી હતી અને વિવિધ રોગોના નિવારણ માટે સ્થળ ઉપર જ નિઃશંકલ નિદાન અને સારવાર કરવામાં આવશે તેમ જરૂરી દસ્તાવેજો સાથે હાજર રહેલા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ આધાર કાર્ડ અને આભાર કાર્ડ સ્થળ સ્થળ ઉપર કાઢી આપવામાં આવ્યા હતા તેમજ આયુર્વેદિક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કેમ્પનો લાભ બહોળી સંખ્યામાં દર્દીઓએ લીધો હતો અને આરોગ્ય તરફથી ચા પાણી પાવવામાં આવ્યા હતા તમામ આરોગ્યની ટીમ દલખાણીયા આરોગ્યમાં હાજર રહી હતી અને ગામના આગેવાનો પણ ઉપસ્થિત થયા હતા બ્યુરો ચીફ બટુક સોલંકી